જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં પુષ્ય નક્ષત્ર ક્યારે છે, ક્યારથી શરૂ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે તે દિવસના શુભ મુહૂર્તો જાણીશું અને પુષ્ય નક્ષત્રનો મહિમા અને શું ખરીદવું જોઈએ તે બધું આજે આપણે આ વિડીયોમાં જાણીશું. સત્યાવીસ નક્ષત્રોમાંથી પુષ્ય નક્ષત્રને નક્ષત્રોના રાજા તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે તે બધા નક્ષત્રોમાં સૌથી શુભ અને શક્તિશાળી છે. પુષ્ય નક્ષત્ર લગ્ન સિવાયના તમામ શુભ પ્રસંગો માટે મહત્વપૂર્ણ છે. શાસ્ત્રોમાં પુષ્યને સો દોષોનું નિવારણ, શુભ કાર્યોમાં ચોક્કસ સફળતા અને કિંમતી વસ્તુઓ ખરીદવા માટે સૌથી શુભ અને ફળદાયી માનવામાં આવે છે. ગ્રહોની સ્થિતિ અનુસાર દિવાળી પહેલાં આવતું આ પુષ્ય નક્ષત્ર ખરીદી માટે ધનતેરસ જેટલું જ ફળદાયી છે. સદીઓથી એવું માનવામાં આવે છે કે પુષ્ય નક્ષત્ર પર કરવામાં આવેલા કોઈ પણ શુભ કાર્યનું ફળ અનેક ગણું પ્રાપ્ત થાય છે. તેવી જ રીતે આ દિવસે કરવામાં આવેલું દાન પણ અક્ષય ફળ આપે છે અને આ દિવસે ખરીદેલી વસ્તુઓ પણ અક્ષય રહે છે. આ યુતિ દરમિયાન કોઈ પણ મંત્ર સંબંધિત પૂજા કરવાથી સો ગણું ફળ પ્રાપ્ત થાય છે. પુષ્ય નક્ષત્રને શાસ્ત્રોમાં અમરેજય પણ કહેવામાં આવે છે, એટલે તે નક્ષત્ર જીવનમાં સ્થિરતા અને અમરતા લઈને આવે છે. આ નક્ષત્રનો સ્વામી શનિદેવ છે, પરંતુ તેની પ્રકૃતિ ગુરુ જેવી હોય છે. દિવાળી તહેવારના આડે ગણતરીના દિવસો રહ્યા છે, ત્યારે ચૌદ અને પંદર ઓક્ટોબરના રોજ પુષ્ય નક્ષત્રનો યોગ બની રહ્યો છે. જ્યારે પણ મંગળવારે પુષ્ય નક્ષત્ર આવે છે ત્યારે મંગળ પુષ્ય નામનો યોગ બને છે. શુભ સંયોગનું મહત્વ મંગળ પુષ્ય અને બુધ પુષ્ય, જો કે આ નક્ષત્ર બે દિવસ સુધી રહેશે, તેથી આ એક વિશેષ સંયોગ બની રહ્યો છે. મંગળવારે પુષ્ય નક્ષત્ર હોવાથી આને મંગળ પુષ્ય કહેવામાં આવે છે. આ સંયોગ વિશેષ રૂપથી જમીન, સંપત્તિ અને વાહનની ખરીદી માટે શુભ માનવામાં આવે છે, કારણ કે મંગળ જમીનનો કારક ગ્રહ છે. બુધવારે પુષ્ય નક્ષત્ર હોવાથી તેને બુધ પુષ્ય કહેવામાં આવે છે. આ દિવસે જ્ઞાન, શિક્ષા, વેપાર, રોકાણ સાથે જોડાયેલા કાર્યો માટે વિશેષ રૂપથી ફળદાયી હોય છે. હિન્દુ પરંપરામાં દિવાળી એ સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યનો તહેવાર છે. ભક્તો ધનના પ્રમુખ દેવતાઓ મહાલક્ષ્મી અને કુબેરની ખૂબ જ આસ્થા સાથે પૂજા કરે છે. મોટા ભાગના લોકો નવા કપડાં, ઘરેણાં, સોના ચાંદીના સિક્કા, વાસણો અને અન્ય વસ્તુઓ ખરીદે છે.
ઘણા લોકો વાહનો અને ઇલેક્ટ્રોનિક ઉત્પાદનો ખરીદવા માટે પણ દિવાળીની રાહ જુએ છે. એવું કહેવાય છે કે પ્રકાશના તહેવાર માટે ખરીદી શુભ સમયે કરવામાં આવે છે, જેથી દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય અને કાયમી સમૃદ્ધિ સુનિશ્ચિત થાય. પંચાંગ મુજબ પુષ્ય નક્ષત્ર ચૌદ ઓક્ટોબર મંગળવારના રોજ સવારે અગિયાર કલાક ને ચોપન મિનિટે શરૂ થાય છે અને પંદર ઓક્ટોબર બુધવારના રોજ બપોરે બાર વાગે સમાપ્ત થાય છે. ધાર્મિક અને પૌરાણિક માન્યતાઓ અનુસાર આ પુષ્ય નક્ષત્રના સંયોગ પર વસ્તુઓની ખરીદીને અત્યંત શુભ માનવામાં આવે છે. પુષ્ય નક્ષત્રના શુભ મુહૂર્તો: બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર કલાક ને સત્તાવન મિનિટથી પાંચ કલાક ને સુડતાલીસ મિનિટ સુધીનું છે. અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક ને બે મિનિટથી બાર કલાક ને ઓગણપચાસ મિનિટ સુધીનું રહેશે. વિજય મુહૂર્ત બપોરે બે કલાક ને બાવીસ મિનિટથી ત્રણ કલાક ને નવ મિનિટ સુધીનું રહેશે. ગોધૂલી મુહૂર્ત સાંજે છ કલાક ને પંદર મિનિટથી છ કલાક ને ચાલીસ મિનિટ સુધીનું રહેશે. અમૃતકાલ સવારે નવ કલાક ને તેત્રીસ મિનિટથી અગિયાર કલાક ને સાત મિનિટ સુધીનું રહેશે. નિશિતા મુહૂર્ત બાર કલાક ને એક મિનિટથી બાર કલાક ને પચાસ મિનિટ સુધીનું રહેશે. ખરીદી માટે બપોરે શુભ મુહૂર્ત ત્રણ કલાકથી ચાર કલાક ને છવ્વીસ મિનિટ સુધીનું રહેશે. સાંજનું મુહૂર્ત લાભ ચોઘડિયું સાત કલાક ને છવ્વીસ મિનિટથી નવ કલાક સુધીનું છે. પુષ્ય નક્ષત્ર એ દેવી લક્ષ્મીનું જન્મ નક્ષત્ર છે, તેથી આ દિવસે સોનું ખરીદવાથી સંપત્તિમાં કાયમી વધારો થાય છે અને ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. જેથી દિવાળી પહેલા આવતા પુષ્ય નક્ષત્રને શુભ અને સમૃદ્ધિ લાવનાર દિવસ માનવામાં આવે છે. પુષ્ય નક્ષત્રમાં શું ખરીદવું જોઈએ? પુષ્ય નક્ષત્ર દરમિયાન ઘરો, પ્લોટ, ફ્લેટ, ખેતીની જમીન અને વાણિજ્ય મિલકત જેવી વસ્તુ ખરીદવી જોઈએ. ઝવેરાતમાં સોનું, ચાંદી, હીરા અને પ્લેટિનમનો સમાવેશ થાય છે. ઇલેક્ટ્રોનિક, કાર, બાઇક જેવી વસ્તુઓ, refrigerator, T V, washing machine, laptop, microwave oven, કોઈ પણ ધાતુ વગેરે પુષ્ય નક્ષત્રમાં લેવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે.